મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ઝરણા જેવું છે, પણ નાનું અમથું ઝરણું છે, બહુ મસ્તીનું છે. આગળ પણ તમને સીન દેખાડું, આ કેવું મસ્તીનું સીન આવે છે. બધા આ બધા વ્લોગર જ છે અમારે, જો જાય જ છે બધા, તો ધ્યાનથી જવું પડે એમ છે અહીંયા. જુઓ, તમને એક સુંદર વસ્તુ દેખાડું. આ જંગલનું કુદરતી દ્રશ્ય જુઓ તમે. તમને આગળ કેમેરા, ફ્રન્ટ કેમેરા આગળ કરીને દેખાડું. આગળ ઝરણું છે, મસ્ત ઝરણું વહી રહ્યું છે. આપણે એમેઝોનમાં જંગલમાં કેમ હોય એવી રીતના બધું અંદર દેખાય છે. કેટલું સુંદર દેખાય જો આ બધું. જો મિત્રો, તમારે આ નજારો જોવો હોય તો તમારે જૂની સીડીએ આવવું પડે. જૂની સીડીએથી તમે ચડવું પડે તો તમને આ બધો નજારો જોઈ શકો છો. તો આગળ હવે વધીએ, બીજું કંઈક સારા સુંદર નજારો હોય તો તમને દેખાડીશું આ વિડીયોના માધ્યમથી. આ બધા બેઠા છે અહીંયા જૂની સીડીએથી, બધો આનંદ લે છે સુંદરતાનો. બહુ મજા આવી ને?
એકદમ સ્વર્ગનો અનુભવ.
હા હા, આ બધા કહે છે કે આપણે સ્વર્ગનો અનુભવ થયો છે. આ વિડીયોના માધ્યમથી તમને જોઈ શકો છો કે અહીંયા લોકો આવે એટલે કેટલા ખુશ થઈ જાય છે. મિત્રો, અહીંયા આપણે જોઈ શકો છો જૂની સીડી અહીંયા પૂરી થાય છે. આગળથી આપણે અહીંયા કાચા રસ્તાથી જવાનું છે. તમે જોઈ શકો છો આ બધો કાચો રસ્તો છે. આમાંથી જવાની બહુ મજા આવે, સુંદરતા, કુદરતની સુંદરતામાંથી. તમે જોઈ શકો છો કે અમે કાચા રસ્તાથી જાય છે.
ઉતરણ રસ્તો નહીં આ તો
જોઈ દો, અહીંયા આવતી વખતે બધાને ધ્યાન રાખવું, સુરક્ષા. આ બધી આગળ પણ બ્લોગ ઉતારે છે. જો અમારા ભાઈ, જોરદાર સીન છે. હું અહીંયા
આ રસ્તો ભાઈ, આ રસ્તો છે. ચાલે આપણને તો એટલે આપણે ગમે તે ચાલે. મારી ટીમ પણ છે.
પાસના ઝાડ
તો મિત્રો, તમે જુનાગઢની જૂની સીડી આવશો તો આવા તમને મસ્ત મસ્ત વાતાવરણ અને હરિયાળી જોવા મળશે.
અમે કોઈ જોયા જ નહીં.
જોઈ શકો છો, કેવો લીલોતરી છે અહીંયા.
તો મિત્રો, અમારો
જોરદાર સીન છે, બહુ સુંદર હતી સહી. જૂની સીડીથી આવવાનું તમને બહુ ગમશે.
જૂની સીડી છે. જૂની સીડીમાંથી પણ અમે હનુમાન ગાળા
રસ્તા વાળી. હા,
મારો ભાઈ કહે છે પાછું જવાનું છે,
આ રસ્તો અમે નથી, હજી બાકી છે.
ખાલી હનુમાનગાળા જવાનું છે.
આ ખાલી હનુમાનજી મહારાજનું મંદિર એક આવેલું છે, ત્યાં જવા માટેનું છે આ રસ્તો, રફ રસ્તો.
આપણે રફ રસ્તો છે, આમ સીડી નથી, પણ આમ રસ્તો સારો છે. આમ
ભરતવનનું બોર્ડ મારેલું છે, ભરતવન દેખાડો.
તમે જોઈ શકો છો મારા ભાઈ અત્યારમાં બ્લોગ ઉતારે છે અને પાછળ બીજા બે હાઈલાઇટ આવે છે. જો તમે સીન જોવો, તમે કેવો જોરદાર સીન આવે અહીંયા. અમે અત્યારે હનુમાન તળેટીએ જઈ રહ્યા છીએ મિત્રો. તમે જંગલ જોવો, જો અમારો ભાઈ વ્લોગ ઉતારે છે. આ આમાં તમે જ્યારે પણ આવો ત્યારે ગ્રુપ સાથે આવો, કારણ કે અહીંયા આપણે પ્રાણીઓને, ઘાતક પ્રાણીઓ અહીંયા રહે છે. અહીં તમને જગ્યા જગ્યાએ તમને આ હનુમાન દાદાનું બોડિયું તમને દેખાય છે, હનુમાન તારા, જ્યાં આપણે જવાના છીએ. ઉતરીએ ત્યાં નીચે. મિત્રો, તમને આ ગિરનારની તળેટીમાં આવી સુંદરતા બીજી એક ઠેકાણે જોવા નહીં મળે, કારણ કે અત્યારે ચોમાસું જે વાતાવરણ થઈ ગયું છે અહીંયા, ભલે શિયાળો ચાલે છે પણ ચોમાસું જે વાતાવરણ છે ને અદ્ભુત સુંદર, તમને બહુ જ અતિશય આમ કે કે ભગવાને એક સ્વર્ગ જેકો આ કરી નાખ્યું છે આપણે સ્વર્ગ. એ જો કે ઝાડુ હું હાલ્યો ગયો. તમે અહીંયા આવો તારે ક્યારે પણ એકલા ન આવો, ગ્રુપ સાથે આવું. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ઝરણા જેવું છે, પણ નાનું અમથું ઝરણું છે, બહુ મસ્તીનું છે. આગળ પણ તમને સીન દેખાડું, આ કેવું મસ્તીનું સીન આવે છે. બધા આ બધા વ્લોગર જ છે અમારે, જો જાય જ છે બધા, તો ધ્યાનથી જવું પડે એમ છે અહીંયા. અહીંયા સ્વર્ગમાં તમે આવ્યા હોય તો એવું જ લાગે છે. ગિરનારની તળેટી આપણે ચોમાસામાં આવી હોય છે કે તમને સ્વર્ગનો અનુભવ થાય. એટલે આ ગુજરાતનું સ્વર્ગ કહેવાય આ ગિરનારની તળેટી. આગળ ઘણા બધા સીન છે. આપણે હનુમાન ધારાએ જઈ રહ્યા છીએ આપણે, જો જંગલમાંથી જવાય. અહીંયા ઝરણા જે કુછ છે, જોઈ રહ્યો આપણે અહીંયા પહાડ ઉતરે એવું જ લાગે અહીંયા, પર્વતારોહણ કરે એ રીતનું. ને ઝરણું બહુ સરસ જ જાય છે અહીંયા. હવે ઉતરવાનું છે આપણે અહીંયા. વિડીયો બંધ કરવો જોઈએ થોડીક સમય, એટલે ઉતરવામાં પ્રોબ્લેમ થાય એ માટે. ઉતરીને પછી નીચેના સીન તમને દેખાડું. તો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ. અહીંયા ઝાડ પડી ગયેલું છે અને ઉતરવામાં થોડુંક મોડું થઈ ગયું વિડીયો ઉતરવામાં, એટલે બધા ચાલા ગયા છે. એટલે જલ્દી હું હાલવું જોઈએ મારે, નકર અહીંયા પ્રાણીઓની બહુ આતંક છે. એટલે થોડુંક ફાસ્ટ ચાલવું જોઈએ. તો મિત્રો, હવે અમે હનુમાન ધારાથી પગે લાગીને પાછા ફોર વ્હીલમાં જઈ રહ્યા છીએ. જોકે અહીંયા ફોન અલાઉડ નથી, એટલે વિડીયો કે ફોટા પાડવા નથી દેતા, એ માટે ફરી અમે પાછા વળી ગયા છીએ. જ્યાંથી આવ્યા ત્યાંથી પાછા જઈએ છીએ. પહોંચી ગયા છીએ આપણે જ્યાં ઉતરા ત્યાં. હા, ચડવું બહુ અઘરું છે ભાઈ. અહીંયા આવો તો ખાસ ધ્યાન રાખજો, પડવાનો નહીં, તમે લપટીને પડી શકો છો. અહીં લીલા જામી ગયેલી એકલી.
વીડિયો ઉતરે.
એ તો ભાઈ કહેવાનું જ હોય ને. હાશ તો શરીર માથે ચડી રહ્યા છીએ.
જય રામ, જય શ્રી રામ, જય રામ.
રામ ભગવાન, જય શ્રી રામ.
પર ચડાવો.
હા, જંગલ બહુ જોરદાર છે ભાઈ,
તારે તારે આવું થાય.
ગુજરાતનો સ્વર્ગ, ગરવો ગિરનાર.
ગુજરાતનું સ્વર્ગ कितना
ઢાળ જો, ઢાળ મિત્રો, કેટલો ઊંચો ઢાળ છે. વરસાદ આવ્યો શરૂ થઈ ગયો, પવનના લીધે કેટલો બધો ઠંડી પણ છે અહીંયા. હાલો હાલો, ખતમ હો ગયા.
खत्म हो गया, कुछ नहीं बोलना है। चले डालो, चले चलो, पीछे मुड़ के ना देख,
ચલો ચલો ચલે ચલો, પીછે મુડ કે ના દેખ,
मुड़ मुड़ के ना देख।
મડે મડે કે ના.
હા, ફોટો આપણા પોઈન્ટ પટી ગયા. લો, અહીંયા માથે એના ખબર
ક્યાં હે ફોટા પડવાનો કોઈ? અરે જોરદાર આવે. હું અહીંયા હવે તે ફોટાનો સીન પણ જોરદાર આવે.
ખબર ન પડે.
હજી ઘણા લોકો આવે છે અહીંયા. એટલે વચમાં જાઓ ભાઈ આપણે. હા, જો ઘણા લોકો આવે છે અહીંયા, હનુમાન ધારા જાય છે આ બધા. હા,
લે લે, તો મહેન્દ્ર ન હોય ઉપાય નગર વરસાદ આપી દે.
તો ફાઇનલી મિત્રો, અમે પાછા બહાર નીકળી ગયા છે જંગલમાંથી. પાછા હવે સીડીએ જઈ રહ્યા છે. આપણે વાલ્મીકીની ગુફા છે. આ બીજી સીડી છે જ્યાંથી આપણે નીચે ઉતરી જવાના છે, જ્યાંથી આપણે જુનાગઢની ટળેટીમાંથી નીચે ઉતરવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ કોઈ વસ્તુ સારી આવશે તો તમને નજારો જરૂર દેખાડીશું. અહીંયા છે.
ઝરણાનો ઓકળો સીન લઈ લે. તો બહુ સુંદર નજારો છે. આ બધો નજારો તમે જૂની સીડીએથી આવો તો જ તમને દેખાય, નકર નવી સીડીએથી કોઈ નજારો તમને જોવા નહીં મળે. એ માટે તમારે જૂની સીડીએથી આવવું પડે.
यो गाइस, हम गिरनार चढ़ के
કુંભ में બીચ કુંભ में बिछड़े હોય તો ભાઈ
હમ
फाइनली वापस नीचे जा रहे हैं,
<laughs>
एक दूसरे का सहारा लेके।
હેપી જર્ની યા ફિર સેડ જર્ની.
वो तो नीचे जाके पता चलेगा गाइस।
મિત્રો, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એટલે નીચેલું બધું નજારો તમને દેખાય. આ બધું તમે જોઈ શકો. આ બાજુ બધો છાંયો છે, વરસાદ જેવું વાતાવરણ, ઓલી બાજુ બધો તડકો આવ્યો. તો ઉપર જો તો કઈ દેખાતું છે નહીં. રોપ વે તમને દેખાડું, જો થોડુંક થોડુંક દેખાય છે. વાતાવરણ ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું હોય, લીલી પરિક્રમા કદાચ શરૂ થઈ છે આજથી. ફાઇનલી મિત્રો, આપણો અહીંયા ગિરનાર ચડીને આવી ગયા છે ઈ, અને આપણે ગેટે આવી ગયા છે, પહોંચી ગયા છે. આ છે આગલો ગેટ, જ્યાં આપણે ગિરનાર ચડી નીચે ઉતરી ગયા છે. તો મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલને Subscribe કરી દેજો ને આવા બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ પર બન્યા રહેજો. આજના માટે આટલું જ. જય ગિરનારી.